લોકસભા ચૂંટણી પહેલા ક્ષત્રિયનું શક્તિ પ્રદર્શન સામે આવ્યું છે. રાજકીય શક્તિ દેખાડવા માટે આ સંમેલન યોજાયું છે. ક્ષત્રિય સમાજના પ્રમુખ કરણ કરણસિંહ ચાવડાનું નિવેદન સામે આવ્યું. રાજકીય રીતે ક્ષત્રિય સમાજનો હાંસિયામાં ધકેલાયો છે ત્યારે ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ ઊભું કરવામાં આવશે તેવું કરણસિંહનું નિવેદન સામે આવ્યું છે. રાજકીય પક્ષો ક્ષત્રિય સમાજની ઉપેક્ષા નહીં કરી શકે. માંડલના વિઠલાપુર ખાતે ક્ષત્રિય એકતા મહાસંમેલન યોજાયું હતું. ગુજરાત ક્ષત્રિય સભા અને ચુવાડ ચોર્યાસી રાજપૂત સમાજ દ્વારા ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ મુદ્દાઓને લઈને ક્ષત્રિય એકતા મહાસંમેલનનું આ આયોજન કરાયું હતું. સમાજના સામાજિક અને રાજકીય અગ્રણીઓ હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજમાં ઉપસ્થિત રહ્યા હતા.